આવું વ્રત કરેલું ને એમાં દુર્વાસા મુનિ આવ્યા નહીં એટલે તુલસીપત્ર જળ લઈ અમરીશ રાજાએ પારણું કર્યું. એ સમયે ત્યાં આવ્યા અને એ આવ્યા, એને ખબર પડી મારા આવ્યા વગર આ કાર્ય કરી લીધું છે અને ભોજન કરી લીધું છે, એટલે જટા પછાડી એમાંથી કૃત્યાને ઉત્પન્ન કરી અને કૃત્યા દુર્વાસા મુનિ આદેશ કર્યો અમરીશ રાજાને મારવા જાય ત્યાં ભગવાનનું સુદર્શન ચક્ર આવ્યું અને સુદર્શન ચક્ર એ કૃત્યાનો નાશ કર્યો. દુર્વાસા મુનિની પાછળ દોડવા બ્રહ્માજી પાસે ગયા, આ સુદર્શન ચક્રથી રક્ષા કરો, તો કે બ્રહ્માજી કે અમારું કામ નહીં, આગળ જાઓ. શિવજી પાસે ગયા, સુદર્શન ચક્રથી રક્ષા કરો, તો કે અમારું કામ નહીં, વિષ્ણુ ભગવાનનું છે, એની પાસે જાઓ. વિષ્ણુ ભગવાન પાસે ગયા, સુદર્શન ચક્રથી રક્ષા કરો. ત્યારે વિષ્ણુ ભગવાને પણ કહ્યું, અહમ ભક્ત પરાધીન ય સ્વતંત્ર ઇવ દ્વિજ. હું પણ સ્વતંત્ર નથી, હું ભક્તને આધીન છું, માટે તમે ત્યાં જાઓ. એટલે વળી ચક્કર લગાવી અને દુર્વાસા મુનિ આવ્યા અમરીશ રાજા પાસે. અમરીશ રાજાની સ્તુતિ કરી, ક્ષમા માંગી.